શરૂઆત કરીએ ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે અને સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ફરી એકવાર નદી કિનારે આવેલું માધવરાયજી મંદિર જળમગ્ન થયું છે. ભારે વરસાદને પગલે ચારે તરફ જળબંબાકારની સ્થિતિ ઉદ્ભવી છે. તો અમે આપને આ સરસ્વતી નદીના દ્રશ્ય અને સરસ્વતી નદીના કાંઠે પ્રાચી ક્ષેત્ર અને ત્યાં માધવરાયજી મંદિર આવેલું છે, જે અત્યારે સરસ્વતી નદીના આ પાણીમાં જળમગ્ન બન્યું છે. મેઘો અનરાધાર ક્ષેત્રમાં વરસ્યો છે અને ફરી એકવાર માધવરાયજી મંદિર અત્યારે પાણીમાં ડૂબ્યું છે. સરસ્વતી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ અને જેના કારણે આ પાણી મંદિરમાં ફરી વળ્યા છે. વીટીવી આપને એક્સક્લુઝિવ દ્રશ્યો આ માધવરાયજી મંદિરના બતાવી રહ્યું છે. આજુ સંવાદદાતા રોહિત ફોનલાઈન પર. રોહિત, ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદ હવે જેના કારણે જળબંબાકારની સ્થિતિ છે, નદી નાળા છલકાયા છે અને એમાં પણ સરસ્વતી નદી ફરી એકવાર ઘોડાપૂરની સ્થિતિ, માધવરાયજી મંદિર એ પાણીમાં ગરકાવ, શું સ્થિતિ રોહિત?
ચોક્કસથી જે સરસ્વતી નદીની અંદર જે ઘોડાપૂર આવ્યું છે ને તેના કારણે જે માધવરાય ભગવાન છે તે હાલ પાણીની અંદર ગરકાવ થયા છે. અત્યારે માધવરાય ભગવાનના મંદિર અને તેની પ્રતિમા ઉપરથી આઠ થી નવ ફૂટ પાણી છે તે હાલ વહી રહ્યું છે ને હજુ હજુ પણ જે ગીરની અંદર જે પડી રહેલો જે વરસાદ છે તેનું પાણી હવે નદીઓમાં આવી રહ્યું છે. તેને જ લઈને જે સરસ્વતી નદી છે તે હાલ બે કાંઠે વહેતી થઈ છે ને માધવરાય ભગવાનનું જે મંદિર છે તે મંદિરની અંદર પાણી જોવા મળી રહ્યું છે ને ભગવાનની જે પ્રતિમા છે તે પ્રતિમા ઉપર અત્યારે આઠ ફૂટથી પણ વધારે પાણી છે. જી અંકુર.
બિલકુલ રોહિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ તરફ જુનાગઢના માંગરોળમાં વરસાદની તોફાની બેટિંગ અને માંગરોળમાં ચાર કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ભારે વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા અને ખેતરમાં પણ પાણી ભરાતા ખેડૂતોને નુકસાન થવાની ભીતિ અત્યારે સતાવી રહી છે. તો જુનાગઢના માંગરોળ ક્ષેત્રમાં ચાર કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદ પડ્યો જેના કારણે રસ્તા પાણી પાણી થઈ ગયા હતા. રસ્તા પરથી જેમ કે નાની એવી નદી નીકળી રહી હોય તેનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ખેતરમાં પણ પાણી ભરાયા છે ત્યારે ખેડૂતોને નુકસાન જવાની ભીતિ અત્યારે છે. તો જુનાગઢના માંગરોળમાં વરસાદની તોફાની બેટિંગ અને ચાર કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. દરિયો પણ ગાંડો તૂર બન્યો છે. દરિયામાં પણ કરંટ જોવા મળી રહ્યો છે. ગીર ગઢડા તાલુકામાં આવેલો રાવલ ડેમ ઓવરફ્લો થયો છે. ચોમાસાની સિઝનમાં રાવલ ડેમ પ્રથમવાર પાણીથી છલકાયો છે. ડેમના ચાર દરવાજા ત્રણ ત્રણ ફૂટ સુધી ખોલીને પાણી ડેમમાંથી છોડવામાં આવી રહ્યું છે અને ડેમમાંથી ચૌદ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. પાણી છોડાતા ગીર ગઢડા અને ઉના તાલુકાના અઢાર ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો ઉના, ગીર ગઢડા અને દીવના લોકોને પીવાનું પાણી આ રાવલ ડેમ પૂરું પાડે છે અને આ રાવલ ડેમ પહેલીવાર છલકાયો છે. તો તાલુકાનો આ રાવલ ડેમ ઓવરફ્લો થયો છે. પુષ્કળ પાણીની આવક રાવલ નદીમાં અને જેના કારણે ડેમ છલોછલ છલકાયો છે અને સિઝનમાં પહેલીવાર આ ડેમ છલકાયો છે અને દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. પાણી અત્યારે નદીમાં છલકાઈ રહ્યું છે, છોડવામાં આવી રહ્યું છે અને ચાર દરવાજા ત્રણ ત્રણ ફૂટ સુધી ખોલાયા છે.
વાત કરીએ અમરેલી જિલ્લાની. અમરેલી જિલ્લાનો સૌથી મોટો ડેમ એટલે કે ખોડિયાર ડેમ ફરી એકવાર છલકાયો છે. ખોડિયાર ડેમના ત્રણ દરવાજા દોઢ દોઢ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને ડેમમાંથી ત્રણ હજાર ત્રણસો ક્યુસેકથી પણ વધુ પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. પાણી છોડાતા નદી કાંઠાના ગામડાઓને સાવચેત કરવામાં આવ્યા છે. તો ગીર જંગલ વિસ્તારમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની સતત આવક અને ધારી ગીરના ગામડા તેમજ જંગલ વિસ્તારમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેના કારણે ખોડિયાર ડેમમાં સતત પાણીની આવક થઈ. ડેમના ત્રણ દરવાજા ખોલીને પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. આજ મુદ્દે સંવાદદાતા દિલીપ જીરુકા ફોન લાઈન પર. દિલીપ, અમરેલી જિલ્લાનો જીવાદોરી સમાન સૌથી મોટો આ ખોડિયાર ડેમ ફરી એકવાર છલકાયો છે, શું સ્થિતિ દિલીપ?
અંકુર, ગત બે દિવસથી અમરેલી જિલ્લામાં સતત વરસાદ પડવાના કારણે જે ખાસ કરી અમરેલી જિલ્લાનો મહત્વનો ડેમ છે જીવાદોરી દોરી સમો ડેમ છે ખોડિયાર ડેમ, એ એક વખત વધુ છલકાયો છે. ગીર જંગલમાં ભારે વરસાદના કારણે આ ખોડિયાર ડેમમાં છે બમ્પર આવક થઈ હતી. ધારી, ગીર તેમજ ગામડાઓ અને ખાસ કરી જંગલ વિસ્તારમાં જે છે અંદાજિત ચાર ઇંચ જેટલો વરસાદ ગત રાત્રિ અંકુર ખાબક્યો હતો, જે કારણોસર ખોડિયાર ડેમના ત્રણ દરવાજા છે એ દોઢ દોઢ ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. જોકે હાલ ખોડિયાર ડેમમાં હાલ ત્રણ તેત્રીસ ત્રણ હજાર ત્રણસો નેવું ક્યુસેક પાણીની આવક છે, એની સામે એટલી જ આવક છે, જેથી આજે ખોડિયાર ડેમના દરવાજા છે ખોલવામાં આવે છે. હાલ નીચાણવાળા જે તમામ વિસ્તારો છે એને ખૂબ એલર્ટ પર મૂકવામાં આવે છે. ખાસ કરી આજે શેત્રુંજી ડેમ છે, શેત્રુંજી નદી છે પાલીતાણા સુધી વહે છે, આ પાલીતાણા સુધીના જે તમામ ગામો છે હાલ એને એલર્ટ પર આપવામાં આવ્યા છે. જી અંકુર.
બિલકુલ દિલીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જૂનાગઢના માળિયા હાટીનામાં વરસાદની તોફાની બેટિંગ અને સવારે દસ વાગ્યા સુધીમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. તો વિરડી ગીર, કાતરાસા ગીર આ સહિતના ગામમાં ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા. ગીર પંથકમાં ભારે વરસાદ, ભારે વરસાદને કારણે સ્થિતિ થોડીક કફોડી બની છે. રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને રસ્તા પર જાણે કે નાની નદી વહી રહી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. તો ભારે વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા. દસ વાગ્યા સુધીમાં ક્ષેત્રમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. માળિયા હાટીનાના ગ્રામ્ય વિસ્તારના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. રસ્તા પર પાણી ફરી વળ્યા છે, તો નદી નાળા છલકાયા છે અને હવે રસ્તા પરથી પાણી વહેતા થયા છે. ખેતરોમાં જવા માટેના રસ્તા અત્યારે બંધ થઈ ગયા છે. તોફાની બેટિંગ માળિયા હાટીનામાં વરસાદે કરી છે અને જેના કારણે અત્યારે માળિયા હાટીનાનો ગ્રામ્ય વિસ્તાર પાણી પાણી થયો છે. તો હવે વાત કરી લઈએ દક્ષિણ ગુજરાતની. નવસારીના વાંસદામાં વાવાઝોડાએ વિનાશ વેર્યો છે. ઘરવખરી અને સામાન પલળી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ગરીબ પરિવારે છત ગુમાવતા રડવાનો વારો આવ્યો છે. તો શીણદઈ ગામના બસોથી વધુ કાચા મકાન જમીનદોસ્ત બન્યા. ઘર વિહોણા લોકોએ મદદની ગુહાર લગાવી છે. તંત્ર વહેલી તકે વ્યવસ્થા કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
બધા કાર્યરત જ છે અહીં અને રસ્તા પર ચાલુ વરસાદે કોઈ પણ વાહન અંદર જઈ શકે તેમ ન હતું. એના માટે બધી ટીમ અમારી કટર મશીન, જેસીબી તેમજ આખી ટીમને જે પ્રમાણે જે જરૂરિયાત પડે, જ્યાંથી જે સમાચાર મળ્યા તો આખો રસ્તો પહેલાં ક્લિયર કર્યો, જેના કારણે કે જરૂરિયાતમંદ સુધી જરૂરિયાતની વસ્તુઓ, સાધનો પહોંચાડી શકાય.
નવસારીના વાંસદા તાલુકામાં વાવાઝોડું ત્રાટક્યું અને પવન સાથે વરસાદથી ગ્રામ્ય વિસ્તારમાં મોટું નુકસાન થયું છે. ગામમાં તમામે તમામ કાચા મકાનોના છાપરા ઉડ્યા. વાવાઝોડાની તબાહીમાં કેટલાક ઘર પણ જમીનદોસ્ત થઈ ગયા છે. ઘરવખરી સહિતની તમામ વસ્તુઓ નાશ પામી છે. તો વહીવટીતંત્ર મદદ કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
બધા પતરા પણ ઉડી ગયા છે ને બધું જ પૂરું થઈ ગયું છે. બધું પલ્લી બી ગયું, અનાજ પાણી બી બધું જ પલ્લી ગયું ને લગભગ પતરા બી ઘણા ઉડી ગયા છે ને આ ઢોર પણ બહાર જ હતા, પણ પતરા એટલે પાસે પડ્યા, પણ કંઈ થયું નહીં ને અમને પણ કંઈ થયું નહીં.
જમવાની શું?
જમવાની તો હવે ત્યાંથી આપે એ જ ખાવું અમે, બીજું તો શું ખાવું? કંઈ લાકડા નહીં મળે કે કંઈ નહીં મળે.
નવસારીના ચીખલી અને વાંસદા તાલુકામાં વાવાઝોડાની અસર અને ભારે પવન સાથે વરસાદને પગલે અગિયાર પ્રાથમિક શાળાઓને નુકસાન થયું છે. શાળાઓને અંદાજે પચીસ લાખથી વધુનું નુકસાન પહોંચ્યું છે. ચીખલીની ઇટાલિયા કન્યા શાળાને આઠ લાખનું નુકસાન થયું છે. તો શાળાના હોલના પતરા તૂટી જતા ભારે નુકસાન પહોંચ્યું છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે તાત્કાલિક કાર્યવાહી આગળ વધારી છે અને નુકસાનનું સમારકામ કરવાની તજવીજ હાથ ધરી છે. તો શાળામાં ભારે નુકસાન છતાં શિક્ષણ કાર્ય ચાલુ રખાયું છે. નવસારીના સિણધાઈ ગામે વાવાઝોડાએ વિનાશ વેર્યો છે અને ઓરીમોરા ફળિયાના એકસો ને પચાસથી વધુ ઘરના છાપરા ઉડ્યા છે. ઘરના છાપરા ઉડી જતા કેટલાય લોકો ઘર વિહોણા બન્યા છે. ગામના યુવાનો ઘર વિહોણા લોકોની મદદે આવ્યા છે. વાવાઝોડાએ વેરેલા વિનાશના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે કે કેટલો વિનાશ એ મિની વાવાઝોડાએ વેર્યો છે. ગઈકાલે ભારે વરસાદ આ ક્ષેત્રમાં પડ્યો હતો અને ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. વાવાઝોડું ત્રાટક્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા અને કેટલી કેટલાય એ કાચા મકાનોની છત એ ઉડી ગઈ છે. અત્યારે કેટલાય એવા એ પરિવારો છે જે અત્યારે નોંધારા બન્યા છે. એકસો પચાસથી પણ વધુ ઘર એવા હશે કે જેના છાપરા ઉડી ગયા છે. અત્યારે ત્યાંના લોકોની હાલત ખૂબ કફોડી બની ગઈ છે. અનેક લોકો એવા કે જે લોકો ઘર વિહોણા બન્યા છે, તંત્ર પાસે મદદની ગુહાર પણ લગાવી રહ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, નવસારીનું સિણધાઈ ગામ સૌથી વધારે ત્યાં અસર પડી છે વાવાઝોડાની, વિનાશ વેર્યો છે, કારણ કે જે ડ્રોન દ્રશ્યો સામે આવ્યા છે એમાં પણ ઓરીમોરા ફળિયા જ્યાં એકસો પચાસથી વધુ ઘરના છાપરા ઉડ્યા છે, શું સ્થિતિ છે ત્યાંના લોકોની રાકેશ?
અંકુશ, તાજેતરમાં જ નવો સર્વે બહાર આવ્યો છે, જે સર્વેમાં ચાર હજારથી વધુ લોકો ઘર વિહોણા બની ગયા છે. સત્તાવીસ તારીખે સાડા દસ સાડા નવ થી સાડા દસ વાગ્યા દરમિયાન જે વાવાઝોડું ફૂંકાયું હતું એ વાવાઝોડામાં ચાર હજારથી વધુ લોકો ઘર વિહોણા થઈ ગયા છે. તો કેટલીક જગ્યાએ જે કંઈક વીજ પોલ, વીજ પુરવઠો ખોરવાયો છે, કેટલીક જગ્યાએ હજી પણ વીજ પુરવઠો નથી અને પ્રાથમિક જરૂરિયાત ગણાતી પાણી અને જમવાનું પણ નથી પહોંચી શક્યું. જોકે તંત્ર સતત અડતાલીસ કલાકથી ખડે પગ રહીને તમામ લોકોની મદદ કરી રહ્યો છે. વીજ પુરવઠો ફરી ચાલુ થાય એના માટે તકેદારી રાખવામાં આવી છે. પચીસ જેટલી શાળાઓના પતરા ઉડી ગયા છે, જેને કારણે શિક્ષણ કાર્ય પણ ખોરંભે પડ્યું છે. ખાસ કરીને બીજી વાત કરવામાં આવે તો પચીસ લાખથી વધુ ની નુકસાન શાળાઓમાં દેખાઈ રહ્યું છે. શાળા માટે પણ અલગ અલગ ટીમ બનાવી, બીઆરસી સીઆરસી ની ટીમ બનાવીને સર્વે હાથ ધરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને તમામ જે કંઈ વાવાઝોડાને લઈને તંત્ર એલર્ટ થઈ ગયું છે અને સાથે સામાજિક સંસ્થાઓ દ્વારા મદદ પણ પહોંચાડવામાં આવી રહી છે. ફૂડ પેકેટથી લઈને ડ્રાયફ્રૂટ પણ ની વહેંચણી પણ કરવામાં આવી રહી છે કે તમામ લોકોને મદદ પહોંચી રહી. હાલ હાલની કામગીરીની વાત કરવામાં આવે તો તંત્ર તમામ જે કંઈ ચાર હજાર જેટલા મકાનો ને પતરા તેમજ તાડપત્રીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને કેટલાક લોકો પાસે હજી પણ મદદ નથી પહોંચી, જેને લઈને તંત્ર હજી દોડધામ કરી રહ્યું છે. ને બીજી વાત કરવામાં આવે તો સતત જે આ વાવાઝોડાને લઈને અસરગ્રસ્તોમાં નારાજગી જોવા મળી છે.
જી
કોઈકને મદદ પહોંચી છે તો કોઈકને નથી પહોંચી, જેને લઈને તમામ લોકો જે કંઈ છે એની જે છે તૈયારીમાં લાગી ગયા છે.
બિલકુલ બિલકુલ રાકેશ, બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
અંકુર.
તો અમે આપને ટીવી સ્ક્રીન ઉપર આ ડ્રોન દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નવસારીનું વાંસદા અને સિણધાઈ ગામ કે જ્યાં વાવાઝોડાએ વિનાશ વેર્યો છે. તો હવે જોઈએ નવરાત્રીમાં વરસાદનું વિઘ્ન. સુરતમાં ગરબાના આયોજન પર વરસાદનું વિઘ્ન અને વહેલી સવારથી સુરતમાં ભારે પવન ફૂંકાવાની શરૂઆત થઈ છે. ભારે પવનને કારણે સિવિલ હોસ્પિટલ ગરબા પંડાલના મંડપ ઉડ્યા છે, ત્યારે ગ્રાઉન્ડમાં શણગારવામાં આવેલી લાઇટ પણ તૂટી ગઈ. ભારે પવનને કારણે ડીજે સાઉન્ડને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. તો સવારથી જ પાછું વાતાવરણ એવું બન્યું છે, ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. ગઈકાલે તો આયોજન ઉપર પાણી ફરી વળ્યું, કારણ કે વરસાદ પડ્યો અને વરસાદને કારણે આયોજકોની મુશ્કેલીમાં વધારો થયો. મેદાન પાણી પાણી થઈ ગયા અને જેટલો પણ ડેકોરેશનનો સામાન હતો એ પણ પલળ્યો છે. ત્યારે સિવિલ હોસ્પિટલ ગરબા પંડાલના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં ગરબાના આયોજન પર વરસાદનું વિઘ્ન.
સુરતમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે, પરંતુ આજે વહેલી સવારથી વરસાદી વાતાવરણની સાથે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, જેને કારણે ઓપન ગ્રાઉન્ડમાં જે આયોજનો કરાયા છે નવરાત્રીમાં તેમાં ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. સુરતના સિવિલ હોસ્પિટલની અંદર આવેલા ગ્રાઉન્ડની અંદર તમે જોઈ શકાય છે કે જે આયોજન કરાયું હતું નવરાત્રી ઉજવણીનું તેનું હાલત અત્યારે જોઈ શકાય છે. વહેલી સવારથી જે રીતે પવન ફૂંકાયો, ભારે પવન ફૂંકાવાને કારણે અહીંથી તમામ મંડપો, ખુરશીઓ ઉડી ગઈ છે. જે શણગારેલી લાઇટિંગો હતી તે પણ ભારે નુકસાન થયું છે, તે પણ તૂટી ગઈ છે. સાથે સાથે ડીજે સિસ્ટમ મૂકવામાં આવી હતી તેને પણ ભારે નુકસાન થવા પામ્યું છે. જે રીતે આખો મંડપ બનાવવામાં આવ્યો હતો તે મંડપ પણ અત્યારે ભારે ભારે પવનમાં ઉડી ગયો છે અને ભારે નુકસાન થયું છે. અને અત્યારે અહીંયા જોડા અહીંયા જે કરતા હતા જે ડોક્ટરો હતા તે જોડા છે, તેઓની સાથે વાત કરીશું. ભાઈ, આ બધું નુકસાન કઈ રીતે થયું અને હવે શું તૈયારી?
જો એક્સપેક્ટેડ નહોતું કે છેલ્લા પાંચ દિવસમાં વરસાદ થવાનો છે ને આ વાવાઝોડાનો આ જે આટલા પવન છે એને ઘણું નુકસાન તો કર્યું છે. આખા મંડપ તૂટી ગયો છે અને બહુ પાણી પણ ભરાઈ ગયું છે. પણ હવે અમે બે દિવસથી ટ્રાય કરીએ છીએ કે આ કાપચી નખાઈને ગ્રાઉન્ડમાંથી જેટલું થઈ શકે લેવલિંગ કરી દઈએ ને મંડપ પાછું લગાવી દેવાના છે.
આમને આમ જો રહેશે તો લાગે છે કે આજે નવરાત્રી થઈ શકે એવું?
યસ યસ ડેફિનેટલી, એક પણ દિવસ નવરાત્રીનો કેન્સલ નહીં થવાનું. સાંજ રાત સુધી બધું કરાવી દેવાના છે ને માતાજીની આરાધનામાં કોઈ કમી નહીં રહેવાની, બધું કરી દેવાના છે.
તો તે છતાં લોકો જે છે તે આયોજકો જે છે તેઓ પ્રયાસ કરી રહ્યા છે કે જે રીતનું નુકસાન થયું છે તેને ઝડપથી સરભર કરીને ફરી નવરાત્રી માટે ગ્રાઉન્ડને તૈયાર કરી શકાય, પરંતુ જે રીતનું નુકસાન જોવા મળી રહ્યું છે તેને લઈને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આજે નવરાત્રીમાં જે વરસાદ છે અને પવનનું જે વિઘ્ન જે છે તે જોવા મળી રહે છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
અતિ ભારે વરસાદને અને પવનના કારણે બધા મંડપ જે છે તૂટી ગયા છે, બધા થાંભલાઓ પડી ગયા છે, તેમજ બધા ગ્રાઉન્ડમાં શું કહેવાય પાણી ભરવાને લીધે બધું કાદવ ને એવું બધું થઈ ગયું છે, તો ગરબા રમાતા નથી. પણ અમારું પૂર્ણ પ્રયાસ રહેશે કે અમે આ બધું સરભર કરી, લેવલિંગ કરીને સારી રીતે ગરબાનું આયોજન કરીએ. એક પણ દિવસ અમારે સિવિલ જે છે, અમે નવરાત્રિ બહુ હોશો ઉલ્લાસથી કરીએ છીએ. અમારે કોઈ પણ બધા ડૉક્ટર કલીગ્સ હોય કે એ બધા હોય, કોઈને પણ કંઈ પ્રોબ્લેમ ના પડે ને સારી રીતે ગરબા કરી શકે.
રાજકોટમાં વરસાદના લીધે માત્ર સાત ખેલૈયાઓ માટે અર્વાચીન ગરબી યોજાઈ અને નાના મોવા સર્કલ પાસે રાધે રાસોત્સવ નામની ગરબીનું આયોજન હતું. ખેલૈયાઓ પારંપરિક વસ્ત્રોમાં સજ્જ થઈને વરસાદ એ ત્યાં પહોંચ્યા અને વરસાદ શરૂ થયો હતો. વરસતા વરસાદમાં ખેલૈયાઓએ ડોમની અંદર રમઝટ બોલાવી. હજુ આ આગામી ત્રણ દિવસ વરસાદની આગાહી અપાઈ છે, ત્યારે ગઈકાલે જે દ્રશ્યો સર્જાયા હતા એ ખેલૈયાઓનો ઉત્સાહ એ બતાવી રહ્યો હતો કે ભલે વરસાદ પડે પણ જ્યાં આયોજન ચાલતું હોય ત્યાં ખેલૈયાઓ પહોંચી જ જતા હોય છે.
ભરૂચમાં ધોધમાર વરસાદને લીધે ઠેર ઠેર પાણી ભરાયા છે અને ગાજવીજ સાથે વરસાદ વરસતા નવરાત્રીના આયોજનને પણ અસર પહોંચી છે. સતત છ કલાક સુધી વરસાદ વરસ્યો અને ભરૂચના મોટાભાગના ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાતા ગરબા રદ કરવા પડ્યા. અંકલેશ્વરમાં અનેક આયોજકોએ આજના ગરબા પણ રદ કર્યા છે, કારણ કે મેદાનમાં પાણી ભરાઈ ગયા છે. પાણીને કેવી રીતે અત્યારે બહાર કાઢવું અને મેદાનને વ્યવસ્થિત ગરબા માટે રમવા માટે કેવી રીતે વ્યવસ્થિત કરવું એ સૌથી મોટો પ્રશ્ન બન્યો છે. પણ હાલ પરિસ્થિતિ એવી છે કે ઠેર ઠેર જ્યાં પણ ગરબા ગ્રાઉન્ડ છે ત્યાં પાણી ભરાયા છે. Welcome back. સુરતના હજીરામાં એએમએનએસ કંપનીના પ્લાન્ટમાં અચાનક ક્રેન તૂટી પડી. કોકોગેટ નજીક ક્રેન તૂટતા એક શ્રમિકનું મોત થયું છે. ત્રણ જેટલા શ્રમિકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં દાખલ કરાયા છે. તો અચાનક ક્રેન તૂટી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર. ધ્રુવ, હજીરાની એમએનએસ કંપની કે જ્યાં પ્લાન્ટમાં અચાનક ક્રેન તૂટી પડી, કેવો માહોલ છે અત્યારે, બચાવ કામગીરી કેવી ચાલી રહી છે? ધ્રુવ, લાગે છે કે સંપર્ક નથી બની રહ્યો. સુરતના હજીરાના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ ને એમાં પણ એમએનએસ કંપની કે જ્યાં એ આ કંપનીના પ્લાન્ટમાં અચાનક એક ક્રેન તૂટી પડી હતી. આખી આ ઘટનાએ કોઈ કેમેરામાં કેદ કરી લીધી છે. કોકો ગેટ નજીક ક્રેન તૂટી જતા એક શ્રમિકનું આ ઘટનામાં મોત થયું છે. ત્રણ જેટલા શ્રમિકો ઇજાગ્રસ્ત થયા છે. હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર શરૂ થઈ ગઈ છે. અચાનક ક્રેન તૂટી પડી અને અફરાતફરીનો માહોલ એ વખતે સર્જાયો હતો. કોઈ સમજી નહોતું શકતું કે શું બની ગયું. પોલીસને અત્યારે જાણ કરવામાં આવી. પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને હવે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પણ જ્યારે આ ઘટના બની ત્યારે કેવો એ માહોલ ઊભો થયો હતો એના દ્રશ્યો કોઈએ પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કર્યા છે. ક્રેન તૂટી પડી, ત્રણ શ્રમિકો ઈજાગ્રસ્ત થયા છે. આ ઘટનામાં એકનું મોત પણ થયું છે. એએમએનએસ કંપની કે જેનો આ પ્લાન્ટ આવેલો છે ને પ્લાન્ટમાં આ દુર્ઘટના બની.